સુરેન્દ્રનગર જિલ્લામાં હેલ્મેટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. SP પ્રેમસુખ ડેલુના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. શ્રીમદ રાજચંદ્ર મિશન સીયુષા હોસ્પિટલમાં આયોજન કરવામાં આવ્યું. હજાર હેલ્મેટ ડોક્ટર અને મેડિકલ સ્ટાફને વિતરણ કરવામાં આવે ત્યારે રોડ અકસ્માતમાં હેલ્મેટથી જીવ બચાવવાનો સંદેશ છે. માર્ગ સલામતી માસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો.
આજે આપણે સીયુષા હોસ્પિટલ અને શ્રીમદ રાજચંદ્ર સર્વમંગલ જે હોસ્પિટલ છે ત્યાં જે આપણે રોડ સેફ્ટી જે મંથ છે, આ મંથને દૌરાન હોસ્પિટલમાં આજ હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ હોસ્પિટલ મેનેજમેન્ટ અને ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ છે. અને આજે અમે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને જે ટ્રસ્ટ દ્વારા તમામ જે હોસ્પિટલના જે કર્મચારીઓ છે તમામ વર્ગના અને આને સાથે જે તમામ મેડિકલ સ્ટુડન્ટ છે તમામ અલગ અલગ કોલેજના, આ તમામને લગભગ એક હજારથી પંદરસોના આસપાસ હેલ્મેટનું આ લોકો દ્વારા વિતરણ કરવામાં આવશે. આને સાથે સાથે હોસ્પિટલમાં જે ટ્રાફિક સંબંધી જે આપણે અવેરનેસ છે, સ્પીડને લઈને અને સીટ બેલ્ટને લઈને પણ અવેરનેસ પ્રોગ્રામ સમય સમય પર કરવામાં આવશે. અને આજે બહુ સરસ પ્રોગ્રામમાં અલગ અલગ ટોકનના રૂપમાં હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ અહીંયા કરવામાં આવેલ છે.
Okay sir.